વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના દેવબાગમાં રોડ પર ઉભરાતી ગટરને નજરઅંદાજ કરવામાં આવી રહી છે. જી હા, ડ્રેનેજ વિભાગ જાહેર સ્વચ્છતા અને સાફ સફાઈ અંગે સુફિયાણી વાતો કરે છે અને ફોટો સેશન માટે તત્પર રહે છે, ત્યારે તંત્ર દ્વારા આ શહેરમાં સ્વચ્છતા અને સફાઈની બાબતની વાસ્તવિકતા બાબતથી શું અજાણ છે? અનેક સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. તંત્ર આ બાબતે ધ્યાન નથી લઈ રહ્યું તેવું લોકો કહી રહ્યા છે. જનતા આ બાબતે ખૂબ જ આક્રોશમાં જોવા મળી છે. તો શહેરમાં કામચોર સફાઈ કર્મીઓના પાપે કચરાના ખડકલા અને ઉભરાતી ગટરોથી શહેરીજનો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી bhavnagar શહેરના દેવબાગમાં આવેલ ગર્લ્સ હોસ્ટેલ પાસે ડ્રેનેજના મેનહોલમાંથી દૂષિત પાણી અવિરતપણે વહે છે, છતાં આ પગલે કોઈ જ ધ્યાન નથી લેવામાં આવી રહ્યું. આ બાબતે લોકોમાં ભારે આક્રોશની લાગણી પણ જોવા મળી રહી છે. તો દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે દેવબાગમાં આવેલ ગર્લ્સ હોસ્ટેલ પાસે ડ્રેનેજના મેનહોલથી દૂષિત પાણી અવિરતપણે વહી રહ્યું છે અને ગંદકી જોવા મળી છે, જેનાથી રોગ પણ ખૂબ જ ફેલાઈ રહ્યા છે. આ બાબતે દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોવા મળ્યું છે, છતાં પણ આ પગલે કોઈ જ ધ્યાન નથી લેવામાં આવી રહ્યું તંત્ર દ્વારા. તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. અનેક સવાલો લોકો કરી રહ્યા છે, જનતા ઉઠાવી રહી છે, ત્યારે આ બાબતે વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.